શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR Jethi સાહેબ તથા police sub inspector Shri JB Jadav સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ લોકલ ક્રાઇમ બ્રાન્ચના police head constable Surendrasinh Jhala, Ranjitsinh Jadeja, Divyarajsinh Jadeja તેમજ સુનિલભાઈ પરમાર તથા પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ જાડેજા તથા ડ્રાઈવર મહેન્દ્રસિંહ જાડેજા નાઓ નાસતા ફરતા આરોપીઓની તપાસમાં હતા. તે સમય દરમિયાન રણજીતસિંહ જાડેજા તથા સુનિલભાઈ પરમાર નાઓને હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે ખાનગી રાહે બાતમી મળી હતી કે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના બીએનએસની કલમ મુજબના ગુના કામે નાસતો ફરતો આરોપી જુસબ વલી મામદ કકલ, રહેવાસી રુદ્ર રેસિડેન્સી તથા ઓધવ વંદના સોસાયટી, એરપોર્ટ રોડ, ભુજવાળો હાલે આણંદ મધ્યે વિદ્યાનગર ખાતે હાજર છે. જેથી તુરંત જ વિદ્યાનગર પોલીસ સ્ટેશન ખાતે સંપર્ક કરી હકીકતથી વાકેફ કરી અત્રેથી આણંદ ખાતે જઈ વિદ્યાનગર પોલીસની મદદથી આ ગુના કામે નાસતા ફરતા આરોપીને તેના કબજાની four wheeler Ford Everest registration number GJ 18 EB 5097 વાળી સાથે પકડી મજકૂર ઇસમને ગુના અંગેની સમજ આપી પૂછપરછ કરતા મજકૂર ઇસમે ગુનો કરેલ હોય અને આ ગુના કામે આજ દિન સુધી નાસતો ફરતો હોવાની કબૂલાત આપી હતી. જેથી મજકૂર ઇસમને હસ્તગત કરી લઈ આવી ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે જુસબ વલી મામદ કકલ, રહેવાસી પ્લોટ નંબર 9, રુદ્ર રેસિડેન્સી, એરપોર્ટ રોડ, ભુજ, કચ્છ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. તેની પાસેથી four wheeler Ford Everest registration number GJ 18 EB 5097 આ ફોર વ્હીલર ગાડી કબજે કરવામાં આવી છે.